નમસ્કાર પ્રિય ભક્ત મિત્રો, જીવનમાં આવતું દરેક નવું વર્ષ પોતાની સાથે આશા, આશંકા, સપના અને સંકેતો લઈને આવે છે. ખાસ કરીને જ્યારે નવું વર્ષ ગ્રહોના મોટા પરિવર્તન સાથે આવે, ત્યારે મનમાં એક જ પ્રશ્ન ઊભો થાય છે, આ વર્ષ મારા માટે કેવું રહેશે? વર્ષ 2026 એવું જ એક મહત્વપૂર્ણ વર્ષ છે, કારણ કે આ વર્ષ દરમિયાન ગુરુ, શનિ, રાહુ, કેતુ અને મંગળ જેવા પ્રભાવશાળી ગ્રહો પોતાની સ્થિતિ બદલશે, જે માનવ જીવનના દરેક ક્ષેત્ર પર ઊંડી અસર કરશે. આજના આ વિશેષ જ્યોતિષીય વિશ્લેષણમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચંદ્રરાશિ અનુસાર મેષ અને વૃશ્ચિક રાશિ માટે વર્ષ 2026 શું સંકેત આપે છે તેની. આ રાશિફળ સંપૂર્ણપણે વૈદિક જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે અને એસ્ટ્રોસેજ એઆઈ દ્વારા ગ્રહોના ગોચર અનુસાર તૈયાર કરવામાં આવ્યું છે, જેથી તમે વર્ષ 2026માં પરિવાર, પ્રેમ, લગ્ન, આરોગ્ય, નોકરી, વ્યવસાય અને આર્થિક જીવનમાં યોગ્ય નિર્ણય લઈ શકો. તો ચાલો કોઈ વિલંબ કર્યા વિના શરૂ કરીએ અને જાણીએ કે વર્ષ 2026 તમારા ભાગ્યમાં શું લખી આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ ચંદ્રરાશિ મેષની. મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026 મિશ્ર પરિણામો લઈને આવશે. આ વર્ષ તમને શીખવશે કે ઉતાવળ નહીં પરંતુ સંયમ અને સમજદારી કેવી રીતે જીવનને સરળ બનાવી શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો વર્ષ 2026માં તમને ખાસ કરીને તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. દ્વિતીય ભાવના સ્વામી શુક્રનો ગોચર તમારા પક્ષમાં રહેશે, પરંતુ શનિની દૃષ્ટિ દ્વિતીય ભાવ પર હોવાને કારણે પરિવારના સભ્યો વચ્ચે અણબનાવ, અકારણ જીદ અને મતભેદ ઊભા થઈ શકે છે. શક્ય છે કે કોઈ નજીકનો વ્યક્તિ તમારી વાતને ખોટી રીતે સમજે, પરંતુ આવી પરિસ્થિતિમાં ગુસ્સો કરવાને બદલે શાંતિ અને વિનમ્રતા રાખશો તો વિવાદ ટળી જશે. વર્ષ તમને શીખવશે કે સાચી શક્તિ અવાજ ઊંચો કરવાનો નથી, પરંતુ સંબંધો બચાવવાનો છે. ગૃહસ્થ અને વૈવાહિક જીવન માટે વર્ષ 2026 મેષ રાશિના જાતકો માટે સરેરાશથી સારો રહી શકે છે. વર્ષની શરૂઆતથી 2 જૂન સુધી ગુરુ ત્રીજા ભાવમાં રહેશે, જેના કારણે ઘરના મુદ્દાઓમાં સીધી દખલ નહીં કરે, પરંતુ તેની સાતમી દૃષ્ટિ તમારા લગ્નજીવનને સંભાળશે. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ ઉચ્ચ સ્થિતિમાં ચોથા ભાવમાં રહેશે. સામાન્ય રીતે ચોથા ભાવમાં ગુરુ વિશેષ શુભ માનવામાં આવતો નથી, પરંતુ ઉચ્ચ સ્થિતિને કારણે ઘર, વાહન, સંપત્તિ અથવા માતા સંબંધિત સુખમાં વધારો થઈ શકે છે.
જો કે, ભાવનાત્મક અસ્થિરતા આવી શકે છે, તેથી મનને શાંત રાખવું જરૂરી રહેશે. 31 ઓક્ટોબર પછી ગુરુ પંચમ ભાવમાં પ્રવેશ કરશે અને ત્યાંથી પ્રેમ, સંતાન સુખ અને માનસિક આનંદમાં નોંધપાત્ર સુધારો લાવશે. કુલ મળીને પારિવારિક જીવનમાં નાના ઉતારચઢાવ આવશે, પરંતુ વૈવાહિક જીવનમાં સમજૂતી અને સહકારથી સંતુલન રહેશે. આરોગ્યની દૃષ્ટિએ મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026 થોડું સાવચેત રહેવાનું સૂચન કરે છે. દ્વાદશ ભાવમાં શનિનો ગોચર સાઢેસાતી તરફ સંકેત કરે છે, જે આરોગ્ય માટે અનુકૂળ માનવામાં આવતો નથી. ખાસ કરીને ઊંઘની સમસ્યા, પગ સંબંધિત તકલીફો, થાક, માનસિક ચિંતા અથવા હોસ્પિટલ ખર્ચ વધવાની શક્યતા રહે છે. ત્રીજા ભાવમાં બેઠેલો ગુરુ હૃદયરોગ, બ્લડ પ્રેશર અથવા પહેલેથી ચાલતી બીમારી ધરાવતા લોકોને સાવચેતી રાખવાની સલાહ આપે છે. વર્ષની શરૂઆતમાં રાશિસ્વામી મંગળ 2 મે સુધી અસ્ત રહેશે અને એપ્રિલ, મે, સપ્ટેમ્બર, ઓક્ટોબર તથા નવેમ્બરમાં મંગળ નબળી સ્થિતિમાં રહેશે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ ઘટી શકે છે. નિયમિત યોગ, પ્રાણાયામ, સાત્વિક આહાર અને સમયસર આરામ જ તમને સ્વસ્થ રાખી શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે વર્ષ 2026 સરેરાશથી સારો રહી શકે છે, પરંતુ શરત એક જ છે, વફાદારી. પંચમ ભાવ પર 5 ડિસેમ્બર સુધી કેતુનો પ્રભાવ રહેશે, જેના કારણે શંકા, ગેરસમજ અથવા મનમાં અશાંતિ ઊભી થઈ શકે છે. જો તમે શંકાસ્પદ સ્વભાવ રાખશો તો સંબંધ બગડી શકે છે, પરંતુ સાચા મનથી પ્રેમ કરશો તો નાની નોકઝોક છતાં સંબંધ મજબૂત રહેશે. ગુરુની કૃપા ખાસ કરીને નવેમ્બર અને ડિસેમ્બરમાં મળશે, જે પ્રેમ સંબંધોને નવી દિશા આપશે. વર્ષના છેલ્લા 2 મહિના પ્રેમ જીવન માટે ખૂબ અનુકૂળ રહેશે અને સંબંધને લગ્ન તરફ લઈ જવાની શક્યતા પણ ઊભી થશે. હવે વાત કરીએ ચંદ્રરાશિ વૃશ્ચિકની, જે વર્ષ 2026માં અનેક પરીક્ષાઓ અને પ્રગતિ બંનેનો અનુભવ કરશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2026 સામાન્ય રીતે અનુકૂળ કહી શકાય, પરંતુ સફળતા સરળતાથી નહીં મળે. સમજદારી, સંયમ અને કર્મનિષ્ઠા જરૂરી રહેશે. પારિવારિક જીવનમાં વર્ષ દરમિયાન સુમેળ રહેશે, પરંતુ બીજા ભાવ પર શનિની દૃષ્ટિ હોવાને કારણે નાના મોટા મતભેદ ઊભા થઈ શકે છે.
ક્યારેક કોઈ પરિવારજન બિનજરૂરી રીતે નારાજ થઈ શકે છે, પરંતુ આવી સ્થિતિમાં તમારી ભૂલ ન હોવા છતાં સમજૂતી કરવી સમજદારી રહેશે. દેવગુરુ બૃહસ્પતિનો સહયોગ તમને પરિવારની સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશે. વર્ષના આરંભથી 2 જૂન સુધી ગુરુ બીજા ભાવ પર દૃષ્ટિ કરશે અને 31 ઓક્ટોબર પછી ફરીથી બીજા ભાવને જોતા રહેશે, જેના કારણે પારિવારિક તણાવ ધીમે ધીમે ઘટશે. ગૃહસ્થ જીવન માટે વર્ષ 2026 વૃશ્ચિક રાશિના જાતકો માટે થોડું નબળું રહી શકે છે. ચોથા ભાવમાં રાહુની હાજરી વર્ષના આરંભથી 5 ડિસેમ્બર સુધી ઘર પરિવારમાં માનસિક તણાવ, અશાંતિ અથવા સ્થળ પરિવર્તન તરફ સંકેત કરે છે. જો કે જાન્યુઆરીથી 2 જૂન સુધી ગુરુની નવમી દૃષ્ટિ ચોથા ભાવ પર રહેશે, જેના કારણે સ્થિતિ નિયંત્રણમાં રહેશે. 31 ઓક્ટોબર પછી ગુરુની સાતમી દૃષ્ટિ ફરીથી ચોથા ભાવને મજબૂત કરશે અને ઘરેલું સમસ્યાઓમાં રાહત મળશે. સમજદારી અને સંવાદ દ્વારા તમે ગૃહસ્થ જીવનને સંભાળી શકશો. પ્રેમ જીવનની વાત કરીએ તો વૃશ્ચિક રાશિ માટે વર્ષ 2026 ખૂબ મહત્વપૂર્ણ છે. પંચમ ભાવમાં આખું વર્ષ શનિ રહેશે, જે સ્પષ્ટ સંદેશ આપે છે કે ખોટો પ્રેમ, સમય પસાર માટેનો સંબંધ અથવા દગાબાજી આ વર્ષે ચાલશે નહીં. જે લોકો સાચા, પવિત્ર અને નિષ્ઠાવાન પ્રેમમાં છે, તેમને શનિનો આશીર્વાદ મળશે અને સંબંધ મજબૂત બનશે. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ ઉચ્ચ સ્થિતિમાં ભાગ્ય ભાવમાં રહેશે, જે પ્રેમ જીવન માટે ઉત્તમ સમય ગણાય છે. ભાવાત ભાવ સિદ્ધાંત અનુસાર ભાગ્ય ભાવ પણ પંચમ ભાવને પ્રભાવિત કરે છે, તેથી આ સમયગાળો પ્રેમ સંબંધોને સ્થિરતા આપશે. જો કે વર્ષના આરંભથી 2 જૂન સુધી અને 31 ઓક્ટોબર પછી સંબંધમાં સાવચેતી રાખવી જરૂરી રહેશે. કાર્યક્ષેત્ર અને નોકરીની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2026 મિશ્ર પરિણામ આપનારું રહેશે. દશમ ભાવમાં કેતુ હોવાને કારણે ધ્યાન ભટકી શકે છે અને જો સાવચેતી ન રાખો તો ઉચ્ચ અધિકારીઓ નારાજ થઈ શકે છે. ઘરના પ્રશ્નોને કાર્યસ્થળ સુધી લાવશો નહીં અને નકારાત્મક વિચારધારા ધરાવતા લોકોથી દૂર રહેશો તો તમે સફળતા મેળવી શકશો. ખાસ કરીને 16 જાન્યુઆરીથી 23 ફેબ્રુઆરી અને 11 મેથી 21 જૂન દરમિયાન નોકરીમાં સારા અવસરો મળી શકે છે. જ્યારે 23 ફેબ્રુઆરીથી 2 એપ્રિલ અને 18 સપ્ટેમ્બરથી 12 નવેમ્બર દરમિયાન વધારે જવાબદારી અને તણાવ રહેશે. 12 નવેમ્બર પછી વાદવિવાદથી બચવું અત્યંત જરૂરી રહેશે. આર્થિક રીતે વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ 2026 સરેરાશથી થોડું સારું રહી શકે છે.
ગુરુ વર્ષના આરંભથી 2 જૂન સુધી આઠમા ભાવમાં રહેશે, જે અશુભ ગણાય છે, પરંતુ તેની દૃષ્ટિ ધન ભાવ પર હોવાથી આવક સંપૂર્ણપણે બગડશે નહીં. 2 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ ભાગ્ય ભાવમાં ઉચ્ચ સ્થિતિમાં રહેશે, જે આર્થિક સ્થિતિ મજબૂત બનાવશે. લાભ ભાવના સ્વામી બુધ પણ અનુકૂળ રહેશે. મહેનત, યોગ્ય આયોજન અને ખર્ચ પર નિયંત્રણ રાખશો તો આર્થિક સ્થિરતા જળવાઈ રહેશે. વર્ષ 2026 માટે બંને રાશિઓ માટે કેટલાક સરળ પરંતુ અસરકારક ઉપાયો પણ જાણવું ખૂબ જરૂરી છે. મેષ રાશિના જાતકો માટે મંગળને મજબૂત કરવા મંગળવારે હનુમાનજીને સિંદૂર અર્પણ કરવું, લાલ મસૂરનું દાન કરવું અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું લાભદાયક રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે શરીરના ઉપરના ભાગમાં ચાંદી ધારણ કરવી, શનિવારે મંદિરમાં બદામ અર્પણ કરવું અને વર્ષના પ્રથમ અર્ધમાં ગુરુવારે ઘી તથા કપૂરનું દાન કરવું શુભ રહેશે. મિત્રો, અંતમાં એટલું જ કહું કે ગ્રહો આપણને માર્ગ બતાવે છે, પરંતુ માર્ગ પર ચાલવાનું કામ આપણું છે. વર્ષ 2026 મેષ માટે આત્મનિયંત્રણ અને સમજદારીનું વર્ષ છે, જ્યારે વૃશ્ચિક માટે પરીક્ષા બાદ પ્રગતિનું. જો તમે ગ્રહોના સંકેતોને સમજશો, ઉપાયોને જીવનમાં ઉતારશો અને કર્મ પર વિશ્વાસ રાખશો, તો કોઈ પણ વર્ષ મુશ્કેલ નથી રહેતું. આશા છે કે આ વિગતવાર રાશિફળ તમને વર્ષ 2026 માટે યોગ્ય માર્ગદર્શન આપશે. વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ જ્ઞાન તમારા પરિવાર અને મિત્રો સાથે જરૂર શેર કરો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા આધ્યાત્મિક રહસ્યો અને રાશિફળ સાથે.